અહીં જે ડાયલોગ આપેલો છે જે તમારે વાંચી અને તેના આધારે ટેબલ પૂર્ણ કરવાનું છે છે તો આપેલું ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસાઠ પ્રોફેશિયન ફ્લાઇટ એન્જિનિયર કન્ટ્રી ઓફ ઓરિજન ઇન્ડિયા વર્ક એટ એટ નાસા ગ્રેજ્યુએશન ફ્રોમ ફ્રોમ ફ્લોરિન્સ્ટિટ્યુટ ઓફ ટેકનોલોજી બર્થ પેલેસ ઓલટ આઇડોલ ઓફ ગણેશ અ લેટર રાઈટન ઇન હિન્દી બાય હર ફાધર ત્યાર પછી એક્ટિવિટી વન બી ફીલ ઇન ધ બ્લેન્ક યુઝિંગ ધ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ અહીં જે જે વાક્યો શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરી અને અહીં આપણે આ ડાયલોગ પૂર્ણ કરવાનો છે સે દિશા ગુડ મોર્નિંગ દિશા ગુડ મોર્નિંગ વી હેવ અ વીક્સ હોલિડે વોટ ઇઝ યોર પ્લાન રાજીવ સે આઈ વુડ વિઝિટ સમ હિલ સ્ટેશન સે વાવ આઈ વોઝ ઓલ્સો થિંકિંગ ધ સેમ લેટ્સ ગેટ ટિકિટ બુક ફોર ધ Sahitya Express. Rajiv says. Certainly which place will you visit? Disha says. Kullu and Simla. Rajiv says. Can we get from Delhi? Disha says. We can get luxury coaching from Delhi. Rajiv says. How much does it cost? Disha says. Nearly. 10,000 each one.

ત્યાર પછી એક્ટિવિટી 2 એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં જે ફકરો આપેલો છે જે આપણે વાંચી લેવાનો છે હેતલ એન્ડ રીટા આર ફ્રેન્ડ્સ ઇટ ઇઝ રીટાસ બર્થડે ટુડે હેતલ વિલ ગો ટુ રીટાસ હોમ સી વિલ ગો ધેર ઇન ધ ઇવનિંગ ધે વિલ સેલિબ્રેટ રીટાસ બર્થડે આ ડાયલોગના આધારે નીચે જે પ્રશ્નો છે તેના જવાબો આપવાનો છે પેલો પ્રશ્ન છે હુ આર ફ્રેન્ડ્સ તો જવાબમાં આવશે હેતલ એન્ડ રીટા આર ફ્રેન્ડ્સ બીજો પ્રશ્ન વુઝ બર્થડે ઇઝ ટુડે

ત્રીજો પ્રશ્ન વેન વિલ હી ગો ફોર મેરેજ તો જવાબમાં આવશે હી વિલ હી વિલ ગો ફોર મેરેજ ઓન સેટર સન્ડે ત્યાર પછી ત્રીજો ફકરો આપેલા છે તેના આધારે ત્રણ પ્રશ્ન અને તેના જવાબો જોઈએ પેલો પ્રશ્ન હુ વિલ ગો ટુ અહેમદાબાદ તો જાય વિલ ગો ટુ અહેમદાબાદ જવાબમાં આવશે બીજો પ્રશ્ન વેર વિલ હી વિઝિટ આન્સર હી વિલ વિઝિટ ધ સાયન્સ સિટી ત્રીજો પ્રશ્ન હાઉ વિલ હી ગો

તો પ્રશ્ન બનાવે છે પેલો પ્રશ્ન વેન વોઝ રાકેશ શર્મા બોર્ન રાકેશ શર્મા વોઝ બોર્ન ઓન થર્ટી જાન્યુઆરી નાઇન્ટી ફોર્ટી નાઇન બીજો પ્રશ્ન વેર વોઝ કલ્પના ચાવલા બોર્ન કલ્પના ચાવલા વોઝ બોર્ન ઇન કર્નલ ત્રીજો પ્રશ્ન વેર વોઝ રાકેશ શર્મા બોર્ન તો આન્સર રાકેશ શર્મા વોઝ બોર્ન ઇન પટિયાલા ચોથો પ્રશ્ન વેર વોઝ કલ્પના ચાવલા વર્ક આન્સર કલ્પના ચાવલા વોઝ વર્ક એટ નાસા પાંચમો પ્રશ્ન વેર વોઝ રાકેશ શર્મા વર્ક આન્સર રાકેશ શર્મા વોઝ વર્ક એટ ઇન્ડિયન એર ફોર્સ ત્યાર પછી એક્ટિવિટી ત્રણ હિયર આર સમ રિડલ્સ રીડ એન્ડ ટ્રાય ટુ આન્સર ધેમ પેલો પ્રશ્ન છે આઈ હેવ ફોર લેગ્સ આઈ બાર્ક આઈ એમ અ ફેથફુલ એનિમલ હુ આઈ એમ હું કોણ તો તેમાં આવશે ડોગ

બીજો પ્રશ્ન છે ગીવ રાઇમિંગ વર્ડ્સ ફોર નાઇટ તો તેનો રાઇમિંગ વર્ડ્સ લખવાનો છે બ્રાઇટ ત્રીજો પ્રશ્ન હાઉ મચ ટાઈમ વિલ નંદિતા ગેટ ટુ આન્સર ધ સેકન્ડ ક્વેશ્ચન તો તેના જવાબમાં આવશે ઓનલી વન મિનિટ વિલ નંદિતા ગેટ ટુ આન્સર ધ સેકન્ડ ક્વેશ્ચન ચોથો પ્રશ્ન છે તેના જવાબમાં આવશે ધ પાર્ટિસિપેન્ટ ગેટ 200 હન્ડ્રેડ એવરી મંથ એ સ્કોલરશીપ ફોર ઇવેન્ટ મંથ ઇલેવન મંથ ત્યાર પછી

અહીં ગીતાની સમયરેખા આપી છે તે તમારી જેમ ધોરણ માં અભ્યાસ કરે છે તેની સમયરેખા વાંચો અને તમે તમારી સમયરેખા નીચે આપેલા ટેબલ માં લખો શું કહ્યું છે અહીં ગીતા નામની છોકરી છે જે ધોરણ માં જ ભણે છે તે જેની સમયરેખા આપેલી છે તેના આધારે તમારે તમારી સમયરેખા લખવાની છે તો ચાલો જોઈએ યોર નેમ અહીં તમારે તમારું નામ લખવાનું મેં લખ્યું છે રિયા સાત સાત બે હજાર ત્રણ આઈ વોઝ બોર્ન ઇન સુરત જન્મ તેમનો વીસ એક બે હજાર છ માય બ્રધર પ્રનવ વોઝ બોર્ન આઈ વોઝ સો હેપી અગિયાર છ બે હજાર આઠ માય ફર્સ્ટ ડે ઓફ ધ સ્કૂલ આઈ વોઝ સો એક્સાઇટેડ પંદર બાર બે હજાર દસ આઈ વોન ધ ફ્રોગજમ કોમ્પિટિશન આઈ વોઝ સો પ્રાઉડ બે હજાર બાર તો આઈ ગોટ થર્ડ પ્રાઇસ ઇન ધ રાઇટિંગ કોમ્પિટિશન બે હજાર ચૌદ તેમની માહિતી ઇન્ટરનેટ પરથી શોધો અને ઉદાહરણ મુજબ કોષ્ટક પૂરું કરો તો અહીં જે સોળ મુખ્યમંત્રીઓના ફોટા આપેલા છે તેની માહિતી મેં નીચે કોષ્ટકમાં પૂર્ણ કરી છે તો ચાલો જોઈએ ફોટા પ્રમાણે ક્રમ નંબર પ્રમાણે માહિતી લખેલી છે પેલો ફોટો છે ડોક્ટર જીવરાવ ડોક્ટર જીવરાજ મહેતા તો તેને કેટલા સમય સુધી કામ કર્યું તો કે એક પાંચ ઓગણીસો સાહીઠ થી અઢાર નવ ઓગણીસો ત્રેસાઠ સુધી હી વોઝ ધ ફર્સ્ટ ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત તેવી જ રીતે અહીં વિગતો આપેલી છે જે તમારે આ પ્રમાણે લખી લેવી ત્યાર પછી એક્ટિવિટી છે અરેન્જ ધ ફોલોઇંગ સેન્ટેન્સ ઇન પ્રોપર ઓર્ડર અહીં આપણે ક્રમમાં વાક્યો ગોઠવવાના છે જે મેં અહીં ગોઠી આવ્યા છે જે તમારે આ પ્રમાણે લખી લેવા એક્ટિવિટી સાથે રાઇટ ઓપ્શન ફોર ધ ગીવન ક્વેશ્ચન પેલો પ્રશ્ન છે હુ ઇઝ ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ ઇન યોર ક્લાસ તમારા ક્લાસમાં ઉચા છોકરાઓની યાદી બનાવવાની છે તો ક્રમ પ્રમાણે લખ્યું છે રોનક વિકાસ બીજો ડેઝર્ટ સહારા ડેઝર્ટ અને કચ્છ ડેઝર્ટ ત્રીજો પ્રશ્ન વુ ઇઝ નો ડેઝર્ટ તો તેનામાં આવશે લાયન ટાઈગર કેમલ એલિફન્ટ ત્યાર પછી ચોથા આવશે મયંક રોહન સાગર હાર્દિક પાંચમો પ્રશ્ન છે તેમાં સરદાર પટેલ રાજેન્દ્ર પ્રસાદ સાકીર હુસેન અને મહાત્મા ગાંધી છઠ્ઠો પ્રશ્ન હુ ઇઝ અવર ફાધર ઓફ ધ નેશન તો તેમાં પેલા આવશે સરદાર પટેલ ભગવતસિંહ મહાત્મા ગાંધી અને જવાહરલાલ નેહરુ હુ ઇઝ નો એઝ ધ આયરોન મેન ઓફ ઇન્ડિયા તો સરદાર પટેલ ભગતસિંહ મહાત્મા ગાંધી અને જવાહરલાલ નેહરુ ત્યાર પછી એક્ટિવિટી સાત બી પ્રેમ ક્વેશ્ચન ફોર ધ

છઠ્ઠો પ્રશ્ન હુ ઇઝ નો એઝ ધ શીપ ઓફ ડેઝર્ટ સાતમો પ્રશ્ન છે ફાઇન્ડ ધ ઓડ વન આઉટ ત્યાર પછી એક્ટિવિટી આઠ અરેન્જ ધ ફોલોઈંગ વર્ડ ઇન ધ ડિક્શનરી ઓર્ડર અહીં આપણે ક્રમ પ્રમાણે શબ્દોને ગોઠવવાના છે ડિક્શનરીમાં અરાઉન્ડ અરેન્જ એસ્ટ્રોનટ બાસ્કેટ કાર્પેટ કોમ્પ્યુટર કરેક્ટ ઓર્ડર સિગ્નલ અને ઝૂ ત્યાર પછી એક્ટિવિટી આપેલી છે સ્કેન ધ ક્યુઆર કોડ ધ વિડીયો એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં તમારા ક્યુઆર કોડ આપેલો છે જે તમારે સ્કેન કરી અને આખો વિડીયો જોઈ અને આન્સર આપવાના છે પેલો પ્રશ્ન છે હાઉ મેની ગ્રુપ્સ આર ધેર જવાબ ધેર આર ફોર ગ્રુપ્સ બીજો પ્રશ્ન છે તેના જવાબ માં આવશે પાર્ટિસિપેન્ટ ગેટ ટેન પોઈન્ટ ફોર અ કરેક્ટ આન્સર ત્રીજો પ્રશ્ન નેમ ધ ગ્રુપ્સ વોટ વાય વેન હાઉ ચોથો પ્રશ્ન છે તેના જવાબ માં આવશે ધેર આર ટુ સ્ટુડન્ટ ઇન ઇચ ટીમ પાંચમા પ્રશ્ન ના જવાબ માં આવશે ટીમ મેન વિલ વિન ધ ક્વિઝ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોરણ આઠ વિષય છે અંગ્રેજી તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ પેલું ક્યુ ફોર ક્વેશ્ચન તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરે છે આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું યુનિટ બીજાની અંદર ત્યાં સુધી આવજો વિડીયો જોવા બદલ આપનો આભાર